Patan જિલ્લાના હારીજ શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલી ભૂગર્ભ પાઇપલાઇનની કામગીરીને લઈને ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. યુડીપી 88 ગ્રાન્ટ હેઠળ ચાલતા આ કામમાં ધોરણ વિહીન સામગ્રી વપરાતી હોવાના આરોપ સાથે ભાજપ અને કોંગ્રેસના નગરસેવકો એક સાથે મેદાન ઉતર્યા છે. નગરસેવકોએ પાલિકા તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે અને ચીફ ઓફિસરને કડક લેખિત રજૂઆત કરી છે. હારીજ નગરપાલિકા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે ભૂગર્ભ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ કામગીરીમાં ડેમેજ પાઇપોનો ઉપયોગ કરવામાં આવતો હોવાના તેમજ હલકી ગુણવત્તાનો સિમેન્ટ વાપરીને બેદરકારીપૂર્વક કામ કરાતું હોવાના ગંભીર આક્ષેપો થયા છે.
નગરપાલિકાઓમાં નગરના વિકાસ કામો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવે છે. એ જ રીતે હારીજ નગરપાલિકાને 2025ના યુડીપી 88 અન્વયે 7 કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી હતી. એની અંદર નગરપાલિકાના ચૂંટાયેલ કોર્પોરેટરની વિકાસ કામોની જે માગણી હતી એ સાઈડ ઉપર કરી અને બિનજરૂરી રીતે 4 કરોડ જેટલા વરસાદી લાઇનની કામગીરી આપી દેવામાં આવી છે. એ અપાયેલ વર્ક ઓર્ડરમાં પણ કોઈ પણ કોર્પોરેટરને વિશ્વાસમાં લેવામાં આવેલો નથી અને રાત્રિના અને શનિ રવિના લાભ લઈ અને કોન્ટ્રાક્ટર અણઘડ રીતે વરસાદી લાઇનનું કામગીરી ચાલુ કરી છે. એ બાબતે નગરપાલિકામાં 17 જેટલા કોર્પોરેટરે લેખિત રજૂઆત કરી છે અને તાકીદે આ કામ સ્થગિત કરી અને અટકાવવામાં નહીં આવે તો કોર્ટ રાહે કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને આનો ઉત્તમ નમૂનો દેખાય છે કે આ ડેમેજ પાઇપો છે, આવી રીતે સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ કરી રહે છે. તો સત્વરે તાત્કાલિક ધોરણે આ કામગીરી અટકાવી વરસાદી લાઇનની અને જે નગરમાં જરૂરિયાત હોય તેવા વિકાસ કામો કોર્પોરેટરની માગ મુજબ લેવામાં આવે એવી અમારી માગ છે.
ઘણા ટાઈમથી જે સરકાર દ્વારા જે ગ્રાન્ટનો જે દુરુપયોગ કરવામાં આવે છે એનો મોટો ઉત્તમ નમૂનો આ રહ્યો. જે ઉતરતી કક્ષાનો માલ સામાન મટીરિયલ્સ વાપરવામાં આવે છે અને જે હારીજનગરની અંદર જે વરસાદી ગટરની લાઇનની જે ખરેખર જરૂરિયાત નથી, પણ અમારા કોર્પોરેટરને જાણ બહાર આ વર્ક ઓર્ડર તૈયાર કરીને વર્ક ઓર્ડર આપી અને કામ આપવાનો જે આ કામ કરી રહ્યા છે, આમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો પ્રાથમિક નજરે અમારા ધ્યાને આવતા અમે લેખિત 17 કોર્પોરેટરે રજૂઆત કરેલ છે અને આ કામ અહીંયા સ્થગિત થાય અને આને આ ગ્રાન્ટ અહીંયા રૂકી અને સારા કામમાં ઉપયોગ થાય ને લોકોના રૂપિયા ખોટા જગ્યાએ વેડફાય નહીં, એનો અમારો પ્રાથમિક આ એક.